અસલમ સાયકલ વાલા. આજ રોજ ઉધના રેલવે સ્ટેશન ખાતે જે શ્રમિક રિક્ષા ચાલકો છે, જે પોતાની કે ભાડાની રિક્ષા ચલાવે છે, એ તમામ રિક્ષા ચાલકો સુરત જીઆરપી પોલીસ સ્ટેશન ખાતે એક રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆત એટલી છે કે ઉધના રેલવે સ્ટેશન ખાતે જે ફરજ બજાવતા પોલીસ હેડ કોન્સ્ટેબલ કે જમાદાર કક્ષાના પોલીસ કર્મી છે એવા પ્રકાશભાઈ, કે જે હંમેશા રિક્ષા ચાલકો પ્રત્યે રાગદ્વેષ રાખે છે ને એમાં પણ મુસ્લિમ સમાજનો રિક્ષા ચાલક હોય તો એને સામે કટ્ટર કોમવાદી વલણ રાખે છે. તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ એક સલીમભાઈ શાહ કરીને જે ચાચા બુઝુર્ગ રીક્ષા ચાલક છે, જેમની ઉંમર આશરે સાઠ પાસઠ વર્ષની છે, એમની સાથે એમને અપશબ્દો ભર્યા, અપશબ્દો બોલ્યા અને એટલું ઓછું પડતું એમ તો એમને સીધું ધમકી આપી કે તમે આવી રીતે બીજી વાર કરશો તો તમારી મિયાઓની તો દાઢી કાપવા જેવી છે, દાઢી કાપી નાખીશું. એટલે એનાથી એના કારણે મુસ્લિમ સમાજના સૌ રિક્ષા ચાલકો સહિત અન્ય સમાજના રિક્ષા ચાલકોની લાગણી દુભાઈ છે અને એ માટે આજ રોજ અમે અહીંયા પીએસરીને રજૂઆત કરવા આવ્યા હતા. અમારી માંગણી એટલી જ છે કે આવા પોલીસકર્મી કે જે જાણે છે કે સરકારી ફરજ દરમિયાન કે સરકારી નોકરી દરમિયાન કોઈ પણ દિવસ કોઈ ધાર્મિક, સામાજિક કોઈની લાગણી ના દુભાય અને હર હંમેશા બિન સાંપ્રદાયિક નીચે નોકરી કરવાની હોય, તેમ છતાં પોલીસ તંત્રની છબી ખરડાય એવા કૃત્ય કરનાર પોલીસકર્મીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે એવી માંગણી સાથે આજરોજ તમામ રિક્ષા ચાલકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે.